નમસ્કાર. આવનારા 4થી 5 દિવસ ગુજરાત માટે ખૂબ જ ગંભીર છે. એક એવી ખતરનાક હવામાનની સ્થિતિ બની રહી છે જે ખેડૂતો માટે ખૂબ જ મોટી ચેતવણી લઈને આવી છે. ચાલો, આ સ્લાઇડ્સ દ્વારા વિગતમાં સમજીએ કે શું થવા જઈ રહ્યું છે અને આપણે સૌએ કેવી રીતે તૈયાર રહેવાનું છે. તો ચાલો શરૂ કરીએ પહેલા વિભાગથી, ખતરનાક ચેતવણી. જુઓ, પરિસ્થિતિ કેટલી ગંભીર છે એ સમજવું ખૂબ જ જરૂરી છે, એટલે આપણે સીધા જ સૌથી અગત્યની માહિતી પર આવીએ. આ શબ્દો કોઈ મજાક નથી. આ આવનારા દિવસોની વાસ્તવિકતા બતાવે છે. આ ખાલી વરસાદ નથી, પણ એક એવી સંભવિત આફતની ચેતવણી છે જે પાક અને આખી મહેનત પર પાણી ફેરવી શકે છે. એક વાત સ્પષ્ટ સમજી લેજો, આ કોઈ સામાન્ય માવઠું નથી. હકીકતમાં આ કમોસમી વરસાદ ચોમાસા કરતાં પણ વધારે નુકસાન કરી શકે છે. એવો વરસાદ જેનાથી ખેતરો તળાવ બની જાય અને ઊભો પાક સંપૂર્ણપણે નષ્ટ થઈ જાય. તો સવાલ એ થાય કે આ બધું થઈ કેમ રહ્યું છે? આનું કારણ શું છે? તો જુઓ, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે સ્પષ્ટ કહ્યું છે કે અરબી સમુદ્રમાં એક ડીપ ડિપ્રેશન બન્યું છે અને આ જ આ ગંભીર પરિસ્થિતિનું મૂળ કારણ છે. આ સિસ્ટમ સતત તાકાતવર બની રહી છે અને સીધી ગુજરાત તરફ આવી રહી છે. ચાલો, હવે બીજા વિભાગમાં જઈએ અને તારીખ પ્રમાણે સમજીએ કે કયા દિવસે કેટલી ગંભીર પરિસ્થિતિ છે અને વરસાદની તીવ્રતા કેવી રીતે વધશે. 28 ઓક્ટોબરથી વરસાદની શરૂઆત થઈ જશે. દક્ષિણ અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં 10થી 15 મિલીમીટર વરસાદની શક્યતા છે, જ્યારે અમદાવાદ, ગાંધીનગર અને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે ત્યાં 40 મિલીમીટર સુધી વરસાદ ખાબકી શકે છે. પણ યાદ રાખજો, આ તો ખાલી શરૂઆત છે. આ પછી પરિસ્થિતિ વધુ ગંભીર બનવાની છે. હવે આવે છે 29 ઓક્ટોબર અને આ દિવસે પરિસ્થિતિ એકદમ પલટાઈ જશે. ઉત્તર ભારત તરફથી આવતા ભેજવાળા પવનો, એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, અરબી સમુદ્રની સિસ્ટમ સાથે ભળી જશે અને આ બેવડી અસરને કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 130 મિલીમીટર સુધીનો ધોધમાર વરસાદ પડી શકે છે. અને હવે સૌથી ખતરનાક દિવસ, ત્રીજો વિભાગ છે 30 ઓક્ટોબર. આ દિવસે વરસાદ ચોમાસાના સ્તરને પણ પાર કરી શકે છે. આ આંકડો જુઓ, 200 મિલીમીટર, એટલે કે લગભગ 8 ઇંચ વરસાદ માત્ર એક દિવસમાં. આટલો વરસાદ કોઈ પણ વિસ્તારમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જવા માટે પૂરતો છે. ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના વિસ્તારો છે, જેમ કે મહુવા, તળાજાથી લઈને ગીર સોમનાથ સુધી, આ વિસ્તારો માટે આ વરસાદ જીવલેણ પણ સાબિત થઈ શકે છે. અહીંયા સૌથી વધુ જોખમ છે, એટલે અહીંના લોકોએ ખૂબ જ સાવચેત રહેવાની જરૂર છે. આ તો આગાહી છે, પણ જમીન પર અત્યારે શું ચાલી રહ્યું છે? તમારા વિસ્તારમાં હાલ શું પરિસ્થિતિ છે? આકાશ કેવું છે? મહેરબાની કરીને નીચે કોમેન્ટમાં જણાવો. તમારી એક કોમેન્ટ બીજા ઘણા લોકોને સાચી માહિતી આપીને મદદ કરી શકે છે. ચાલો, હવે ચોથા વિભાગમાં આ સિસ્ટમ ક્યાંથી આવે છે અને પૂરનું જોખમ કેમ છે એને થોડું સમજીએ.
તો જુઓ, આ સિસ્ટમ દક્ષિણ અરબી સમુદ્રથી શરૂ થઈને ઉત્તર તરફ આગળ વધી રહી છે અને 30 ઓક્ટોબરની આસપાસ મુંબઈ અને સુરતની વચ્ચે જમીન પર ટકરાશે, જેને લેન્ડફોલ કહેવાય છે. અને આને કારણે જ દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્ર પર સીધી અને સૌથી ભયંકર અસર થશે. આ જ ગંભીરતાને ધ્યાનમાં રાખીને હવામાન વિભાગે સત્તાવાર રીતે પૂરા 16 જિલ્લાઓમાં પૂરની ચેતવણી જાહેર કરી દીધી છે અને સૌથી વધુ ફોકસ દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્ર પર છે. આની અસર શું થશે? 30 અને 31 ઓક્ટોબરે 8 ઇંચથી પણ વધુ વરસાદને કારણે ખેતીની જમીન પાણીમાં ડૂબી જશે અને રસ્તાઓ બંધ થઈ જશે, એટલે કે ટ્રાન્સપોર્ટેશન ઠપ. આનાથી ખાલી ખેડૂતોને જ નહીં, પણ આખા વિસ્તારના સામાન્ય જનજીવન પર ગંભીર અસર પડશે. તો આવી ભયંકર પરિસ્થિતિમાં આપણે શું કરી શકીએ? હવે આવે છે સૌથી મહત્વનો ભાગ, પાંચમો વિભાગ, કિસાન સારથી તરફથી સલાહ. કિસાન સારથી હંમેશા ખેડૂતોના હિતમાં વિચારે છે અને આ વિશ્વાસને ટકાવી રાખવા માટે એમણે કેટલીક ખૂબ જ જરૂરી અપીલ કરી છે. ચાલો, આ પાંચ ખૂબ જ અગત્યના પગલાં ધ્યાનથી સાંભળીએ. પહેલું, આવતા થોડો દિવસો માટે પાકની કાપણીનું કામ બિલકુલ બંધ કરી દો. બીજું, ખેતરમાં પાણી ભરાઈ ન જાય એ માટે પાણીના નિકાલની જે પણ વ્યવસ્થા હોય એને તાત્કાલિક સાફ કરી લો. ત્રીજું, બિયારણ અને દવાઓને કોઈ સુરક્ષિત જગ્યાએ મૂકી દો. ચોથું, ઘર, પશુઓનો વાડો કે ખેતરમાં વીજળીના ઉપકરણો બંધ રાખો. અને પાંચમું અને સૌથી અગત્યનું, ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના મિત્રો, બિનજરૂરી રીતે ખેતરોમાં જવાનું ટાળો. આપણી સુરક્ષા સૌથી પહેલાં આવે છે.
એક વાત યાદ રાખજો, આ વરસાદની અસર 1 નવેમ્બર સુધી જોવા મળી શકે છે, એટલે મહેરબાની કરીને સાવચેતી રાખો. પ્રકૃતિ સામે આપણે ધીરજ રાખવી પડશે.
આ ચર્ચાને પૂરી કરતા પહેલાં ફરી એકવાર અપીલ છે, તમારા વિસ્તારમાં અત્યારે શું પરિસ્થિતિ છે એ નીચે કોમેન્ટમાં જરૂર જણાવો. અને હા, આ માત્ર એક માહિતી નથી, આ એક ચેતવણી છે. આને બીજા ખેડૂત ભાઈઓ સુધી પહોંચાડવા માટે શેર કરવું ફરજિયાત છે. તમારું એક શેર કોઈને મોટા નુકસાનથી બચાવી શકે છે. બધા સુરક્ષિત રહો.